પંકજ. વડોદરા સાયબર ક્રાઈમે ઇન્ટરનેશનલ કોલ સેન્ટરનો પર્દાફાશ કર્યો. આરોપી વિદેશી નાગરિકોને લોનની લોભામણી લાલચ આપતો અને અમેરિકન બેંક સિસ્ટમની ખામીનો ઉપયોગ કરી લોકો સાથે ઠગાઈ આચરતો. આખરે શું હતી તેમની modus operandi, જોઈએ.
એફબીઆઈના નામે અમેરિકનો પાસે પડાવતા પૈસા, ડોલર કમાવવા શરૂ કર્યો કોલ સેન્ટર. અમેરિકન બેંકની સિસ્ટમની ખામીનો કરતા ઉપયોગ. 19 નવેમ્બરની રાત્રે વડોદરા સાયબર ક્રાઇમની ટીમે વિન્ટેજ બંગલોઝના 51 નંબરના મકાનમાં દરોડા પાડ્યા. પોલીસે જ્યારે મકાનમાં પ્રવેશ કર્યો તો ચોંકી ઉઠી. પોલીસની નજર સામે જ ઘરમાં ઇન્ટરનેશનલ કોલ સેન્ટરનો સેટઅપ હતો. ત્રણ યુવકો મોબાઈલ અને લેપટોપ પર મેસેજ કરીને લોન સંબંધી માહિતી કોઈને આપી રહ્યા હતા. પોલીસ તપાસમાં સામે આવ્યું કે આ ત્રણેય યુવકો અમેરિકન બેંકની સિસ્ટમમાં રહેલી ખામીનો ઉપયોગ કરતા અને વિદેશી નાગરિકોને લોન આપવાની લાલચમાં ફસાવતા અને તેના માટે 30% કમિશન પડાવતા. ચોંકાવનારી વાત તો એ છે કે વિદેશી નાગરિક જ્યારે પોતાનું બેંક એકાઉન્ટ ચેક કરતો ત્યારે પૈસા ખાતામાં પણ બતાવતા હતા. એક ખાસ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી કરોડોનું કૌભાંડ આચરતા હોવાનું માનવામાં આવી રહ્યું છે.
તેમના એક લેપટોપમાંથી અને 6 ફોનમાંથી અલગ અલગ વિદેશી નાગરિકો સાથે છેતરપિંડી કરવાની, એમની સાથે ની સ્ક્રિપ્ટેડ ટેલિકમ્યુનિકેશન કરવાની તે બાબતેની તમામ વસ્તુઓ ત્યાંથી મળી આવેલી. જે બાબતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા 50/25ની એફઆઈઆર દાખલ કરવામાં આવેલી.
સમગ્ર ઘટના પર નજર કરીએ તો શહેરના કલાલી ચાપડ રોડ પર આવેલા વિન્ટેજ બંગલોઝના મકાન નંબર 51માં કોલ સેન્ટર ચાલી રહ્યું હોવાની સાયબર ક્રાઇમને બાતમી મળી હતી. પોલીસને માહિતી મળી હતી કે વિદેશી ગ્રાહક સાથે તેઓ લોનના નામે ઠગાઈ આચરી રહ્યા છે. બાતમી મળતા જ પોલીસે બંગલોઝમાં રેડ પાડી હતી, જ્યાંથી સ્વયં રાઉત, સ્નેહ પટેલ અને અંશ પંચાલ નામના ત્રણ શખ્સોની ધરપકડ કરાઈ. ઘરમાંથી મળેલા લેપટોપ, મોબાઈલની ઊંડાણપૂર્વક તપાસ કરતા તેમાં એક્સેલ ફાઇલો ખુલ્લી જોવા મળી હતી, જેમાં નામ, મોબાઈલ નંબર, એડ્રેસ, સ્ટેટ અને ઝીપ કોડ તેમજ બેંકના નામ સાથેનું એક લિસ્ટ હતું. પોલીસ તપાસમાં ખુલાસો થયો કે ત્રણેય આરોપી વિદેશમાં રહેતા લોકોને પ્રોસ્પેર ફંડિંગ તરફથી લોન મંજૂર થઈ છે તેવી માહિતી આપતા, બાદમાં પ્રીપેડ કાર્ડનો number, expiry date, CVV number મેળવતા. અંશ પંચાલ અને સ્નેહ પટેલ ટેલિગ્રામ ગ્રુપ સુપર સેલ્સમેનમાં રહેલા અન્ય 5 લોકોને આ માહિતી મોકલતા. આ માહિતી સ્વયં રાઉત વોટ્સએપ ગ્રુપ રિચીસ ડોલરમાં મોકલી આપતો હતો. આ ગ્રુપમાં પણ 4 સભ્યો હતા. એક આરોપી ડેબિટ કાર્ડની માહિતીના આધારે વિદેશી નાણાં મેળવી તેનું કમિશન કાઢીને યુએસડીટીમાં કન્વર્ટ કરી વોલેટ આઈડીમાં ટ્રાન્સફર કરી આપતો. બાદમાં સ્વયં રાઉત આંગળીયા મારફતે પૈસા મેળવી લેતો હતો.
કે આ કેસમાં જે અંશ અને સ્નેહ છે એમના દ્વારા વિદેશી નાગરિકોને એક ટેક્સ્ટ મેસેજ કરવામાં આવતો હતો અને ટેક્સ્ટ મેસેજમાં જે પણ વિદેશી નાગરિક, બેઝિકલી યુએસએના, જે પણ ઇન્ટરેસ્ટ બતાવે તેમને એક પ્રી ક્વોલિફાઈડ ઓફર અથવા તો એક સોફ્ટ લોન આપવાના બહાને એક પ્રોસ્પર ફંડિંગ નામથી એક લોભામણી જાહેરાત આપવામાં આવતી કે જેમાં તે લોકો એક લોન માટે પ્રી ક્વોલિફાઈડ છે અને જો તે લેવા માગતા હોય તો એમને 30% કમિશન આપવું પડશે.
પોલીસ તપાસમાં ખુલાસો થયો કે અંશ અને સ્નેહ વિદેશી નાગરિકોને ટેક્સ્ટ મેસેજ કરતા હતા. જે પણ વ્યક્તિ લોન લેવા માટે ઈચ્છે તેમને પ્રી ક્વોલિફાઈડ લોનની લોભામણી લાલચ આપતા, લોન માટે 30% કમિશનની માંગ કરતા. તપાસમાં સામે આવ્યું કે અમેરિકાની JP Morgan Chase Bank, US Bank, Wells Fargo બેંકની લોનની ઓફર આપતા. આ બેંકની સિસ્ટમના કારણે ખાતામાં કોઈ ટ્રાન્ઝેક્શન ફેલ થાય તો પણ ગ્રાહકના અકાઉન્ટમાં રકમ રિફ્લેક્ટ થતી હોય છે. જો કે 2-3 દિવસ પછી બેંક વેરીફાઈ કરે છે અને જો ફેલ ટ્રાન્ઝેક્શન હોય તો રકમ ડિડક્ટ કરવામાં આવે છે.
ત્યાં જે બેંક છે એમના દ્વારા એક પ્રી ક્વોલિફાઈડ ઓફર આપવામાં આવે છે, જેનો મતલબ કે કોઈ એક ટ્રાન્ઝેક્શન ઇનિશિએટ થઈ જાય પણ જો એ સક્સેસફુલ ના થયું હોય, એ ટ્રાન્ઝેક્શન ફેલ પણ જાય તો પણ જે એકાઉન્ટ છે તેમાં એ એટલી અમાઉન્ટ રિફ્લેક્ટ થતી હોય છે અને તે 2-3 દિવસ પછી જ્યારે બેંક્સ વેરીફાઈ કરે છે ત્યારે તે અમાઉન્ટ જો ફેલ ટ્રાન્ઝેક્શન હોય તો ડિડક્ટ કરવામાં આવે છે.
આરોપીઓ બેંક સિસ્ટમની આ જ ખામીનો ઉપયોગ કરી લાખો રૂપિયા કમાયા હોવાની પોલીસને આશંકા છે. ગ્રાહકને અકાઉન્ટમાં લોનના પૈસા જમા થયા હોવાનું કહેતા અને ગ્રીન ડોટ પ્રીપેડ કાર્ડમાં પોતાનું 30% કમિશન જમા કરાવતા. કમિશન જમા થતાં જ કેવાયસી માહિતીને કોપી કરીને બીજા અકાઉન્ટમાં જમા કરી યુએસડીટીમાં પૈસા કન્વર્ટ કરતા અને તેને આંગળીયા મારફતે ભારત મંગાવી લેતા.
આરોપી છે તે આ બાબતેનો લૂપહોલનો ગેરફાયદો ઉઠાવીને વિક્ટિમ્સના એકાઉન્ટમાં આટલા પૈસા જમા કરાવવાની ખોટી જાહેરાત કરતા અને પછી જે વિક્ટિમ છે એને એક ગ્રીન ડોટનું એક પ્રીપેડ ઇન્વેસ્ટમેન્ટ પ્રીપેડ કાર્ડ જે હોય છે તેમાં પોતાનું 30% કમિશન જમા કરાવવા માટે વાત કરતા હતા.
તપાસમાં એ પણ પર્દાફાશ થયો છે કે ગ્રાહકોના ડેટા પણ વહેંચવામાં આવતા હતા. છેલ્લા 2 મહિનાથી આ ઇન્ટરનેશનલ કોલ સેન્ટર ચાલી રહ્યું હતું. અત્યાર સુધી 80 જેટલા ભોગ બનનાર લોકોની વિગતો મળી છે. આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું કે ટેલિગ્રામ ગ્રુપથી 85થી 90 રૂપિયામાં એક વ્યક્તિનો ડેટા ખરીદતા હતા અને 95થી 100 રૂપિયામાં તેને વેચતા હતા. હાલ પોલીસે ત્રણેય આરોપીઓના રિમાન્ડ મેળવી વધુ પૂછપરછ શરૂ કરી છે. પોલીસ તપાસમાં વધુ મોટા ખુલાસા થાય તેવી સંભાવના છે. વડોદરાથી હાર્દિક દીક્ષિત, News18 Gujarati.